વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 30 અને 31મી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતાનગરની મુલાકાત લેશે. પીએમ મોદી માત્ર ઉજવણીમાં જ નહીં, પરંતુ ગુજરાતને અનેક મહત્વના વિકાસ કાર્યોની ભેટ પણ આપશે, જેમાં સૌથી મુખ્ય છે રાજવી પરિવારોની યાદમાં મ્યુઝિયમનું ખાતમુહૂર્ત. આ મ્યુઝિયમ રૂપિયા 267 કરોડના જંગી ખર્ચે બનાવવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 30મી ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવશે, ત્યારબાદ એકતાનગર વિસ્તારમાં 16 જેટલા નવા પ્રોજેક્ટ અને નવી સુવિધાઓનું લોકાર્પણ કરશે. જેમાં મુખ્ય જે કામો છે તેની વાત કરીએ તો એકતા દ્વારથી નર્મદા માતાની મૂર્તિ સુધીનો walkway phase 2, smart bus stop phase 2, protection wall land levelling weir dam નજીક, Satpura protection wall, bonsai garden, e bus charging station, Narmada Ghat parking, નવા રહેણાંક મકાન, એપ્રોચ રોડ મોખડી નજીક, કૌશલ્ય પથ, Limbdi tent city approach road garden, Tata Narmada ઘાટનું વિસ્તરણ, ડેમ રેપ્લિકા, 25 નવી ઈ બસનું લોકાર્પણ થશે. આ તમામ પ્રોજેક્ટ 282.52 કરોડ રૂપિયાના ખર્ચે બન્યા છે. વડાપ્રધાનના હસ્તે કુલ રૂપિયા 681.55 કરોડના ખર્ચે નિર્માણ થનારા નવા પ્રોજેક્ટ્સનું ભૂમિપૂજન પણ થશે. આ નવા પ્રોજેક્ટ્સનું ભૂમિપૂજન પણ થનાર છે. વડાપ્રધાનના હસ્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં 9 કરોડના ખર્ચે બનનાર વીર બાળ ઉદ્યાનનું ભૂમિપૂજન કરાશે, જે માર્ચ 2026 સુધી પૂરું થશે, જેમાં પૌરાણિક બાળવીરોની ગાથાઓ અલગ અલગ સ્વરૂપે રજૂ કરાશે. ટેકરી ઉપર ફોરેસ્ટ જેવું બનાવાશે. ત્યારે ખૂબ ચર્ચામાં રહેલા રોયલ કિંગડમ ઓફ ઇન્ડિયાનું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ભૂમિપૂજન થનાર છે. આ મ્યુઝિયમ કુલ 367.25 કરોડના ખર્ચે બનશે, જે મે 2027માં પૂર્ણ થશે. મુખ્ય ઉદ્દેશ ભારત દેશને એક કરવામાં મહત્વનું યોગદાન આપનાર રાજાઓ વિશે અલગ અલગ રીતે તેમની જાણકારી આ Museum of Royal Kingdom of ઇન્ડિયામાં આપવામાં આવશે. આ ઉપરાંત ગુજરાત વંદના મ્યુઝિયમ બનશે, જે પ્રવાસીઓની સુવિધાઓ માટે 100 કરોડના ખર્ચે વિઝિટર સેન્ટર બનશે. એકતાનગર ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવશે અને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ 20 કરોડમાં બનશે, જેમાં ક્રિકેટથી લઈ volleyball, table tennis, swimming pool જેવી ઇન્ડોર આઉટડોર ગેમની સુવિધા હશે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એક વર્ષમાં પૂર્ણ થઈ જશે. સીઆઈએસએફ જવાનોના બેરેક બનશે, જે એક વર્ષમાં પૂરું થશે. અલગ અલગ જગ્યાએ જેટી બનશે, જેવી કે નર્મદા ઘાટ, સાતપુડા પ્રોટેક્શન હોલ પાસે આ જેટીઓ બનાવવામાં આવશે.
એકતાનગર એટલે કે કેવડિયાનું જે સહકાર ભવન છે ત્યાંથી લઈને પોલીસ સ્ટેશન સુધી નવો રસ્તો બનશે, જે 24 મીટર પહોળો અને 1700 મીટર લાંબો છે. આ રસ્તાની બંને બાજુ બેઠક વ્યવસ્થા વચ્ચે ફેન્સિંગ, લાઇટિંગ પોલ, વોકવે સાથે બનશે. તદુપરાંત વાગડિયા નજીકના વિસ્તારમાં રેઇન ફોરેસ્ટ બનાવવામાં આવશે, જે 47,000 ચોરસ મીટર એરિયામાં બનશે, જેમાં waterfall, rain gun, walkway, bridge જેવી સુવિધાઓ હશે.